એ સિંહણ.
દૂધીના જીવાતે પડી ગઈ છે. દૂધી ખાવી છે પણ જીવાત પડી ગઈ છે. હું ખાય દૂધી ને પેલો ભાઈ હું રહ્યા આખો દાડો કશું કોમે કરતો નહીં, ખબર નહીં પડતી દૂધીની દવા છોટવી પડે. આ દૂધી કેવડી મોટી બગડી જાય.
સપનું આવ્યું કુ?
એ
હા ભાઈ,
હું સબ પાડા ગોળા પડ્યો રહેશે, ભાઈ ભાઈ કરી છે.
મને સપનું આવ્યું હોય તો આવો.
આનું સપનું તને ભોરે આવતા આવી હું આનું સપનું આવ્યું છે તને.
તમને દૂધી દેખાય? આ ભાઈ ભાઈ નહીં દેખાતું તમને?
ભાઈ દેખાશે ને દૂધી દેખાશે, દૂધીનો હલવો કરીને ખાવ છે એટલે જ જોતો કણ.
પૂરી વાત તો સાંભળો. એમને હું ડાયરેક્ટ તમે મારા ઉપર ગરમ થઈ ગયા હો.
આ બોલ આવી અનુ
મને સપનું આવ્યું હતું હગાનું,
તાર તો આવે છે બધા સપના હોય, પૈસા તો જોઈને તને પહેણાવાના.
પીવા આવી પૈસા.
તો પીવા તો પૈસા આવી જ ને, તું ડાયરેક્ટ પહેરવાની વાત કરી.
ભાઈ તમે પહેરતા નહીં, મને પહેણાવતા નહીં, બેમાં એક આદાનું કોક કરો.
તે કોક કરશો હજી હગું તો આપા દે, પછી કોક કરીએ ને તાન
આ રોટલા ખાઈ ખાઈને તો થાચે આવું.
પહેરવું જોઈએ ને તાન.
હું પહેણું ને તો તમારે લૂણ ખખડાવા થાય, ટેટા ફોડવા થાય, પછી બધું તમારે થાય.
હા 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 ને ઘોડી પર હું બેહો તાર નહીં બેવાનું.
તમે જે રીતના બે પહેરવાનું મારા ગોળી પર તમે જે રીતના બે
ઘોડી પર તો મારા જ બેવાનું, હું ઘોડી પર હજી બેઠો નહીં.
ના, તમારે તો લૂણ ખખડાવવાની, મારા બૂટ લુખવાના,
બૂટ લોખા પેલો જીત્યો લોખલો દાબાનો છે
તો તો મજા આવશે મારે તો સારું.
ને તારે મોઢું લોખા પેલા જેઠિયાન બોલાવવાનો, જેઠિયાન હા એને જ બોલાવવાનું બધું કરવા, બધું કોમ ઈવાન જ કરવાનું હોય.
જેઠુભા બરોબર.
ને પેલો હરખો ટોલો રહ્યો ને એને તો ત્યાં મોજરી આપડા મોજરી પહેરાવા ને પછી લુખાવાનું, બધું કોમ એના પાસે કરાવવાનું.
પણ એ હરખો ટોલ્યો રહ્યો ને એ તો પેલા આવશે એવું કરશે ખબર, પેલા ઝાપોટવા બેસી જા.
હા હા એ હાથી વાળો એ તો એટલું ખાય છે ને પેલું હાથી એ ના ખાતો એટલું બધું ખાય છે એ તો.
અને પાયે હારી હારી આઈટમ હોય ને તો મેલાય ના આવી રહ્યો.
હં ને પેલા જગુબા રે ને થાળીઓ ધોરાવાની બધી એ
એ હું ધોવી એ તો ગોમે ગોમ રખડતો છે, એવું થાળીઓ ધોવા આવી.
એ તો આવશે ધોવા કે હોય તો આવશે. ને પેલો જીતા ડોકરા છોકરો ને એને નહીં આવવા દેવાનું હોય ને કઈ તો ખીધા મોહનથાળ ભણીને ગોમે ગોમ વેચી આવે પાવ,
હા વારો એ ડોગલું એવું હોય પછી છોકરું એવું થઈ છે ને.
એવું જ છે ને છોકરું.
સાચી વાત.
ને પેલા રે હું પેલા ઢોલબા કઈ ને ઈવન તો આબાદ નહીં દેવાના.
હોવ કેમ
એ તો કરી ખબર હે ભયા, એ ખીધા મોહનથાળ ગાળી ગાળી ખાઈ એટલો હી.
એવો કે ખાતા લગન
ને પેલા દાળ ભાત ની હતા એ તો ઠેલી ભરી ભરી બે ત્રણ દાડા હંગરી રાખી.
ઘેર લઈ જતા છે ઘેર ખાવા.
હોવ ઈવન ભાઈ ડોસી ખવડાવવા, ડોસી ના ખાય એટલે.
પણ આપણે નહીં મારા તો બોલો તમે કહું
એટલે બનતા બનતા આ કોક આવ્યું બંધી જા.
હું વાતો ચાલી તમારી
આ તો મારા ભયા લગન કરવાના ને એટલે
કોણ? હા
ક્યારે વળી નહીં ઓળખતા?
હું નતું કીધું પેલા ઢોલુભા હીરાસી આ તો
ઓહો ઓહો આવો મહેમાન દેહો.
આ કોણ છે તમારું?
આ માર ભાઈ છે.
તમારા ભાઈ છે?
ઓહો એ તમે સીધા ઓળખતો છે, બેહો બેહો.
તમારે ઓળખતો નહીં?
એટલે ઉભો થાકી બહુ થાકી ખબર નહીં પડતી.
હવે પેલા આવતા હતા, આવડો ચકડો હતો.
બેહો મહેમાન.
હા હા, મહેમાનસી મહેમાનસી,
આ મહેમાન સી. હા, પોણી ભરતા કી પોણી ભરતા કી ખબર જ પડતી નહીં. મહેમાન આવે તોય ખબર નહીં પડતી.
બેહો બેહો બેહો, તમે બેહો.
આ બેહું પહેરવા હુરો થઈ જાય, પોણી ભરવા નહીં જાતો.
હા બેહો, તમે બેહો.
આ બેહું હું. હાય, શું ચાલો મહેમાન, શાંતિ હે ને?
હો શાંતિ અમાર સર.
બસ તાર જલસા કરવાના શાંતિથી.
અને તમે દારૂ પીવાનું ઓછું રાખો.
દારૂ તો જોવો યાર, દારૂ તો દારૂ પીવું તો જ માર મગજ છે, નકર અંદર બંધ થઈ જાય બેટરી.
એ ભાઈ, પાણી તો માટલામાં સજ નહીં.
હા, અલ્યા તું ભરી તા.
ચાલશે ચાલશે ચાલશે.
બોલો બોલો,
હા
અલ્યા ભયા તું હું,
પેલા હીરા નહીં તો પેલા રોડ ઉપર રખડતા હતા,
ઓય રાશી,
હાલ આપણે જોયા તા હીરા.
ઓય રાશી.
અલ્યા ભયા એવું તો કહી નકર હમણાં તારું હગું થાતું છે ને તોય નહીં થાય, હગું કરવા લાગી.
પણ તમા તમારા બધા વચ્ચે મન ચો કહેવાના આવા પાણી ભરવાનું તાન.
અલ્યા તું એ હું હગાન વાત ગાડું, તું ચિંતા ના કરતો.
સારું હેડો,
ના ચા ચા ખોરતો હોય ને
એ તો જોવું પડશે.
કશું નહીં પાવો. તું જાજે, તું ઘરમાં જતો રહેજે. એટલે હગા એક વાત કેવી હતી, આ મારા ભયાન ચોક હગું કરાવો કી.
હા બોલો મહેમાન, બોલો બોલો. કરાઈ નાખે છો ને. હા
આ આ તારા બૂટ લઈ જા ને કે હું હળગાઈ મારે પાવ.
જો હળગાઈ પેલો જીત્યો ડોગલું પહેરાવાનો નહીં મને.
ઓલે આ તો હાચવી રાખવાના છે બૂટો હો પડ્યા કોમમાં.
એ મહેમાન વાત કહું, સંડાસ ચોકણ છે?
હ, આ રાયરાન જતા હોય ને યાર
મને ખુલ્લા ફાવતું જ નહીં યાર,
તો એકન ચો માર સંડાસ સી તે તમને હું લઈ જાઉં.
તો ચોકણ જવું પડશે મારે.
આ રાયડો રહીને જતા હોય ને તમે તાર.
તમે યાર હગામાં હંગા હેડો કે યાર,
અલે એકન હું અંગા તાબાનું આ રાયડો કેટલો મોટું છે જોજો ખેતર આપણું.
પણ આપણે આ જોયેલું નહીં, કોઈક મારે તો મને.
એટલે કોઈના મારા ખાલી અંદર ભૂંડ હશે એટલું હરાક ગયું.
ના તો મારે નહીં જવું યાર, મારે હંગા હેડો મહેમાન તમે.
અલ્યા બેરો મહેમાન યાર તમે હમણાં આવું હેડો અંગાત.
અરે મહેમાન ખોટો ખાટલો બગડી છે હમણાં.
ના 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 હેડજો હેડો. મહેમાન તમારે તો ચોય જાવું નહીં ને,
હેડો
ના ના, મારે નહીં જાવ.
તે બેહો, હું આવું.
બાલીકોર જાવું ને પેલા ભૂંગળાને જતા આવજો પા. હા ભૂંગળાને જવાનું તમે તાર.
ઓહો તારી, આ તો ભૂંગળા મેલી. બોલો મને, એને જમીને હારી છે અને પાછું સાધને ગણે છે હો. પણ આ ઢોલ ચમ રાખતા હશે? હવે એ વિચારે જેવું. ના ના, લગભગ ભૂંડ ભૂંડ ભગાડવા માટે રાખતા હોય તો એવું.
હા મહેમાન ચરણા જ્યાં છે હજી બહાર આવતા નહીં. ખાતર માર લાગે વધારે પડ્યું છે, પેલા ભાઈએ નાખ્યું, ભાઈના કેમ ભૂલી ગયો. હા મહેમાન હું થાય છે આવું? અલા મહેમાન હળાઈ રહ્યું કહું,
મહેમાન બેહવા આવું છું.
મારા બાપના મોન હળાઈ રહ્યું લાગે છે. અલા મહેમાન નેકળો, મારા વધારે ખાતર થઈ જાય, રાયડો ભાવ વધારે થઈ જાય, એટલે નેકળજો તમે બહાર આવી.
હા હા, એવું મેકા છે, એવું મેકા છે ને જોજો મારા બાપના એવું મેકણું એવું મેકણું. આ મહેમાન મને લાગે બે દાડા હંગરી નાખતા લાગી.
એ મહેમાન, હું કહું, તમારે રાયડો છે આટલો બધો ઠંડો હોય?
હા, એટલે મારા ભાઈએ મેં ખાતર નાખ્યું હતું ને એટલે ઠંડુ હશે રાયો તો ઠંડુ ઠંડુ લાગ્યું ને.
મને ઠંડુ ઠંડુ લાગી યાર. હું તાણ
એટલે હેડજો પેલા એટલે મહેમાન વાત કહું, મારા ભાઈને યાર હગાન કરાવી દો ને યાર હવે.
બોલો, થઈ જાવ, કોઈ ટેન્શન લો તમે યાર.
હા, મારા બાપના હવે કરાવી દેજો. ડુલુબા હેડજો તમે એક હેડો જલ્દી.
હેડો હેડો હેડો
નાઈ દેજો ડબલું નાઈ દો.
હેડો.
આ દેહો એટલે હેડો.
હા, બેસી.
હમ આ મહેમાનના પાણી એવું મેકાય છે, એવું મેકાય છે ને આમ ગંધ મારે છે, રેવલાતું નહીં. હાય,
કદી ના આયા મહેમાન?
એ આ લોટી જવા છે તો
લોટે જાય એમ.
હોવે, પણ વાહન કેવું હતું ખબર હે?
હમ
રાયડો ઠંડો હતો યાર. આવું પહેલી વાર જોયું મેં.
એ તો અંદર ખાતર નાખ્યું તું હું, એટલે ઠંડો જ હોય ને યાર રાયડો. ને અંદર સેન્ડ બેન્ડ શું બધું મસ્ત સોટે અમે તો રાયડા.
ના હોય.
તાણ ભલે બેકી વાત કરું છું હું, તું બેજે એટલે
શું કર્યું ભાઈ આપડે?
બોલો મહેમાન, બીજી શાંતિ ને?
આ બધી શાંતિ જ છે. જોજો ખાલી આ પછી જમીન છે, બાઈકો બાઈકો બધું રાજ છે.
ના હોય, બહુ તમારા ભાઈ રૂપિયા બહુ લાગી.
તાણ રૂપિયા બહુ છે ખાલી આ જોજો આ બૂટ ચેવા પહેરે છે.
ના હોય.
આ મેં ખાની આવે ભાઈ.
બે કની આવા ખબર હે ઓમ જતા રે એટલે.
હા, તો તો ભાઈ હારે રહ્યા ને પોણી મોન મોય રાયડામાં ઢોળી નિમને એમ ઊભા થઈ ગયા લાગી.
હા, એવું જ લાગે છે હો ભયા. એટલે ભયા પાવ કઈ ખબર, રાયડો ઠંડો ઠંડો છે.
હમ એ તો ઠંડુ જ હોય, પાયો નહીં બે દા મોય પાયો હ.
ને ખાતર નાખ્યું તું, ખાતર નતું નાખવાનું, આવાને અંદર જઈને ખાતર જ કર્યું બધું.
એ હવે શું વાત કરો હો?
એટલે અમારી વાત કરતા તો રાયડો સારો થયો છે એ બધું.
એવું છે?
ના હગા, આ પેલું વાત કરો ને પેલી હગાની.
હા બોલો. હા, તો હું વાત કરું કે ટેન્શન લો યાર.
ના મોટી પેસ્યું કર રાખો નાઈ દો કે યાર.
એ એ તો મારો જીવ છે યાર,
ઓહો, આ તો આના કે મારો જીવ છે યાર.
તારે નાખી દેવાતો છે.
આ
આ તો મારા બૈરાએ આલ્યો હો.
ઓહો, અમાર તો બહેલું છે ને એક બહેરું ને એમાં ભયાન તો શું કરજો તાન.
તો પછી એવું? હા, તમારા ભૈયાને મૂકો કરીએ અમે.
આ કરજો હટજો,
સારું મહેમાન, તમારા આવા ભાઈ આ જમીન બમીન બધું સારું છે, બાયકો બાયકો બધું સારું છે.
હા, એ તો મેં જોયું.
તો વન ભાઈનું કોઈક ગોઠવો તારા હવે
એક છે, હવે જોઈએ તને
જોઈએ ને, પાકું કરી નાખો કી
પાકું. એ તો જોઈએ હવે, એનું તો જોયું, એનું કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ તમે ગમ્યું ને?
હવ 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 મને તો ગમ્યું.
મહેમાન અંગે પૂછી લો પેલા, જે પૂછવું તમારું હોય તો.
ગમ્યું હોય બધું આમ કમ્પ્લેટ જ છે ને.
હવ હવ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ને પૈસા લેહો
પૈસા તો એ તો એ હોમે વાત કરીને પછી તમને કહું.
હારું, પૈસા આપણા પાસે ઢગલો નહીં ભયા કોઈ.
ઓવે.
ના મહેમાન ભાઈ, પૈસા સી પાહો.
ને ભયા વાત કહું, અરે જલ્દી કરીને તો પેલા જગુમાન દેવી થાળીઓ ધોરાઈએ, પેલા જીત્યા ને બીત્યા બધું કોમે વળગાડ દેવાના હે.
મહેમાન સી દારૂડિયા, પણ મહેમાનના કોમ સારું છે. એમ.
હમ
જલ્દી કરજો એટલે મારે ખીમ ગોમ ગોમના ઈવન થાળીઓ ધોરાવાની બરાબરની બધી.
હા, વાંધો નહીં તમે.
અરે મહેમાન, હગાઈ કીધું છે ને કે પૂછીને કઈ.
હા હા,
હા, તમારા સમાચાર હું હાલ દે ફોન કરીને.
હારું ફોન કરજો તાન.
સારું હો.
હારું જો તાન આવજો.
અરે અમારે રોટલા બોટલા કર્યા નહીં હોય.
ભયા, આ તો રોટલાની વાત કરી. રોટલા બોટલા નહીં, રોટલા પછી આવજો, પછી કરશો.
એવું છે?
એમ કરો ને ભાઈ, ચા પાણી નાસ્તાના પૈસા આલી દો ને તો કરી દે યાર.
ઓવ હા, આ લ્યો સો રૂપિયા પડે તે નાસ્તો કરી દેજો આગળથી.
હા, તમારું પાકું કરી નાખ્યું હો તમારા ભાઈનું.
હા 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 ને ભયા ખાવું જ હોય હ, હગું કરાય પછી ખવડાવશો, નકર હાલ તો ના ખવડાવાય.
હો
એને આ આગુમાં માજી મોઢા લઈ લે હો.
તાર એવા જ લાગી છે. એટલે
સારું મહેમાન આવજો.
એ આવજો હો મહેમાન.
હા, આવજો આવજો. આમ ધૂમધામથી લગન કરવાના, બંડલે બંડલ ઉલાળી જ નાખવાનું, પૈસા નતો.
હા બરોબર.
આ રાયડો કોકના હાલ દો, એમના એમના એમ ખેતર રાખું, પૈસા લઈ લો. હા, હવે હગું થઈ જાય ભયા તો સારું, જલસા થઈ જાય. પછી તો હાથે રોટલા કરવાનું મટ્યું. એટલે પેલા છોકરા વળે ના, એ છોકરા અરે એક તો પેલા જીત્યા ઉઘરાણું નહીં લાગતું શેલાડ્યું.
ઓહો
એટલે છોકરો ચો હેડે
જો
પેલા કાતરા ખાવાના હતા પા.
ઓ ઓ ઓ ઈજી ચમ
એટલે એક જ ના જવાય, એ તો ભૂત રહે છે મોટું બધું. આ માર ભયા ભોય નાખ્યું તો ઉપરથી ભૂખો
ઓહો
ઓહો લોચા
ને વાત કહું.
આ એ નહીં, અમે તો રોજ જ જઈએ પણ.
માર્યા.
અલ્યા તો એક જ દાડો પરચો આલે, બીજો તો ના.
ભાઈ આ તો દોઢ ફૂટિયાનો છોકરો એટલે અરે જતો છે, અરે દીવાતો નહીં.
હ હા, દોઢ ફૂટ્યો છો બીવાય તાર, ખાવામાં તો આટલું જ ખાય ને.
હા
માર ભાઈના લગન ને આવજો,
એ હા આવશું.
હા
વરઘોડા મેં આવજો. હું પૈસા બંડલે બંડલ લાવવાનો, તમે લૂંટી લૂંટી પાહા મનાલ દેવાનો હો.
હા હા તમારે લેવા અમે.
હા, અમે શું કરવા અમે વાપરશું.
અલે આપજો મને, હું તમને અંદર થોડા આલે હો.
ઓ થોડા કરવા અમે પૂરા ના લઈએ.
થોડા અમે પૂરા અમે પૂરા ના લઈએ, પૂરા ના લઈ લઈએ.
અલે ખાવાનું ખાજો તમારે જેટલું ખાવું હે. આમ આટલે પેલાવતી લાઈન હશે, ખાવાનું બનાવરાવાનું છે બધું.
ઓહો
ઓહો
તાર રાયડો રાયડો રે ને એ
હા,
હા,
તો આખું ખેતર એમના શેડાય તો અંદર બધું જેટલું કરવાનું છે તમે જોજો ને ખાલી.
ઓહો
રાયડો હારો થયો ઉકરા પેલો કરવો.
આ રાય પેલા જેઠાજીના ઘઉં શેડાઈ દેવો નહીં ભયા, તો શેડાઈ દેવો નહીં.
હા ચાલે.
હા, એમના ઘઉં ચાલો.
હા હા, જો તારો હું કીધું એક
સારું.
એ હા
વાત ભૂલતા નહીં પા,
હા હા.
એ હા.
હગું થઈ જવાનું જ છે આવી ને ભયા.
હમ
તા આપડો કોઈ ખાવાનું તો કરાવી.
સારું હેડો કરીએ કો.
આ જાતા હેડાઈ પે દૂધી યાર તું નાખતો નહીં દવા, નાખો દૂધીનો હલવો નાખો યાર, મસ્ત બનાવી.
હા.
હમ કંટાળો આવે છે. હવે હગું થઈ જાય તો સારું. દારૂ તો પીવાનો તો હગું થાય ને કે મજા નહીં આવે પાઈ. એટલે દોસ્તા શુરો નીકળી જાય છે.
હેડો જલ્દી હેડો.
હડો હડો હગા. અને હું તમને શું કહું કે ઓયન આજે આપણે જોવા જાય ને એ એન જો સાધન છે, જમીન છે, પૈસા વાળા છે, છોકરી જાય તો સુખમાં જાય.
બોલો. ઓહો હા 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 એવું છે તમને ગમે છે ને?
હવે હા હા, મને તો ગમે.
હા તો ફાઇનલ કરવું છે ને તો હું ફોન કરી વાત કરી દઉં.
હો, ફાઇનલ કરી દઈએ. હા, વાંધો નહીં.
ગમ ફાઇનલ ને?
હા, ફાઇનલ ફાઇનલ.
હા, એટલા માટે તમે લાયા તો હું એકણ.
હોય ને સારું એટલે આપણે કરાવી દઈએ. હમ.
સારું હેડો તારે હવે.
હેડો જલ્દી હેડો.
હડો હડો હગા. અને હું તમને શું કહું કે ઓયન આજે આપણે જોવા જાય ને એ એન જો સાધન છે, જમીન છે, પૈસા વાળા છે, છોકરી જાય તો સુખમાં જાય.
બોલો. હોવ. હા હા હા, એવું છે તમને ગમે છે ને?
હોવે. હા હા, મને તો ગમે.
હા તો ફાઇનલ કરવું છે ને તો હું ફોન કરી વાત કરી દઉં.
હો, ફાઇનલ કરી દઈએ. હા, વાંધો નહીં.
ગમ ફાઇનલ ને?
હા, ફાઇનલ ફાઇનલ.
હા, એટલા માટે તમે લાયા તો હું એ કણ.
હોય ને સારું એટલે આપણે કરાવી દઈએ. હમ.
સારું હેડો તારે હવે.